અમદાવાદથી એક મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે. અમદાવાદની અંદર બિલ્ડર કૌભાંડને લઈને એક મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે. અમદાવાદમાં પોપ્યુલર બિલ્ડરના જમીન કૌભાંડની આશંકા વર્તાઈ રહી છે. શિલજમાં કરોડો રૂપિયાની જમીન બારોબાર ખરીદી અને વેચાઈ. ખોટી સહકારી મંડળીઓ બનાવીને ખોટા લોકો કર્યા ઊભા. સરકારી નિયમોનું ઉલ્લંઘન કરી ખરીદના સોદાઓ કર્યા છે. સરકારના મહેસૂલ વિભાગના ઠરાવનો પણ ઉલ્લંઘન કર્યો. સરકારી જમીનનું ફેરબદલ કરી સરકારી તિજોરીને કરોડોનું નુકસાન કર્યું. રમણ પટેલ અને દશરથ પટેલ સહિતના સાગરીતોએ આચર્યું હતું કૌભાંડ. સક્ષમ અધિકારીઓ પણ આવા નકલી ખેડૂતોની ના કરી તપાસ. અરજદાર દ્વારા કલેક્ટરને કરવામાં આવી ફરિયાદ. લેખિત પુરાવાઓ સાથે ઊંડાણપૂર્વક તપાસની માંગ કરી છે. મળતિયાઓને જેલ ભેગા કરવામાં આવે તેવી માંગ ઉઠી છે. અધિકારીઓની મિલીભગત કે ભાગબટાઈ? કરોડોની જમીનમાં અધિકારીઓને કેટલો મળ્યો ભાગ? પોપ્યુલર બિલ્ડરની ક્રાઇમ કુંડળીમાં કેટલી જમીનોની ઉચાપત? આ કૌભાંડમાં ઉચ્ચ અધિકારીઓ યોગ્ય તપાસ કરી જમીનને શ્રી સરકાર કરશે?
અમદાવાદ શહેરના ઘાટલોડિયા તાલુકાના શીલજ ગામના સર્વે નંબર સાતસો ઓગણપચાસ અને સાતસો પચાસની જમીનમાં એક બહુ મોટું કૌભાંડ અને સરકારશ્રીના જે નીતિ નિયમો જે બનાવેલા છે, જે ઘડેલા છે, એ તમામ નીતિ નિયમોને નેવે મૂકી અને પોપ્યુલર્સ બિલ્ડરના માલિક અને તેઓના સાગરીતો દ્વારા આ જમીન લેવેચ કૌભાંડમાં ખૂબ મોટું એક કૌભાંડ કરેલ છે, જે અમોએ ડેપ્યુટી કલેક્ટર પશ્ચિમના ને લેખિત ફરિયાદ કરી અને તમામે તમામની ઊંડાણપૂર્વક તપાસ કરી અને આ જમીન જે સરકારશ્રીમાં દાખલ થાય તેવી માંગ કરવામાં આવેલ છે. આ જમીનમાં સામુદાયિક ખેતી સહકારી મંડળી અને હાઉસિંગ સોસાયટી સહકારી મંડળી હોય તે મંડળીઓને સરકારશ્રીના ઠરાવ છે ઠરાવ પ્રમાણે એ મંડળીઓને ખેતી લે વેચની ની સત્તામાંથી મુક્તિ આપવામાં આવે છે, એટલે કે તેઓને આ બાબતની જમીન લે વેચની કરવામાં આવવા નથી કરવામાં આવવાની. તેમ છતાં પણ આ સામુદાયિક ખેતી દ્વારા જમીન લે વેચ કરવામાં આવેલી છે અને સરકારશ્રીના તમામ ઠરાવો અને નીતિ નિયમોને નેવે મૂકી અને સક્ષમ અધિકારી દ્વારા પણ જે તે વ્યક્તિને જે જમીન વેચેલ છે તે જમીન ખરેખર એ વ્યક્તિ ખેડૂત છે કે નહીં તેની પણ ખરાઈ આ પોપ્યુલર બિલ્ડરના માલિકો અને તેઓના ઈસમોએ આ કોઈપણ પ્રકારની કાળજી રાખી રાખ્યા વગર અને આટલું મોટું કૌભાંડ આચરેલું હોય, અમો દ્વારા માંગણી કરેલ છે કે આ તપાસની ઊંડાણપૂર્વક તપાસ કરી અધિકારી દ્વારા અને આ જમીન સરકારશ્રીમાં ફરી દાખલ કરવામાં આવે, જેથી કરીને સરકારશ્રીને કરોડોનો ફાયદો થાય એમ છે. નુકસાન કરેલા આવા બિલ્ડરોને, ગેરકાયદેસર લોકોને જેલ ભેગા કરે તેવી અમારી માંગણી છે.
આવનાર સમયમાં તમારો શું બીજો એક્શન પ્લાન રહેશે?
અમો જે ડેપ્યુટી કલેક્ટરશ્રીને ફરિયાદ કરી અને તપાસની માંગ પુરાવા સાથે અમે ઓથેન્ટિકેશન પુરાવા રજૂ કરેલા છે અને આ તપાસની માંગ કરેલી છે. આવનારા સમયમાં અમારી જો આ માંગણીને સંતોષવામાં નહીં આવે અને આમાં ઊંડાણપૂર્વક તપાસ કરી જેટલા પણ ભ્રષ્ટાચારીઓએ જેટલા નિવે સરકારશ્રીના ઠરાવને ધ્યાનમાં ન લઈ અને તેઓનું ઉલ્લંઘન કરેલ છે અને આ બાબતની અમે ડેપ્યુટી કલેક્ટરશ્રીને આવનારા સમયમાં જઈ આંદોલનના માર્ગે અથવા ગાંધી ચિંધ્યા માર્ગે જે પણ ફરજના ભાગરૂપે કરવાનું થશે તે કરી અને અમે જવાબ મેળવવાના છીએ.